ડભોઈ કાજીવાડા મસ્જિદ પાસે આવેલ ગુલશને મદીના એરેબિક એકેડમી ટ્રસ્ટ તરફથી સૈયદ મોહમ્મદ હમઝા અશરફ અશરફા કિછોચવી સબ સૈયદ સાદાત અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં પહેલા સાલાના જલસા અને મદ્રસામાં ઇસ્લામી તાલીમ લેતા એંસી બાળકોને ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અજમેર શરીફથી સૈયદ નુહરુલ મિયા ખાદિમ નાઝીમે આલા યાસીન અશરફી અને ડભોઈના પેશ ઇમામો તથા બહારથી સૈયદ સાદાતો હાજરી આપી હતી. આ જલસા મદ્રેસાના બાળકો દ્વારા નાત, મનકબત, તકરીર, ઇસ્લામી સવાલ જવાબો સુંદર રીતે રજૂ કરતા ઉપસ્થિત સૌ મંત્રમુગ્ધ થઈ ગયા હતા. જ્યારે કે ગુલશને મદીના એરેબિક એકેડેમી ટ્રસ્ટ તેમજ દાતાઓ તરફથી ઇનામ વિતરણ કરવામાં આવ્યું, જેમાં પ્રથમ હાફિઝ ક્લાસમાં પઠાણ અસદ ખાન ફિરોઝ ખાન, મોહમ્મદ અઝરુદ્દીન અલાઉદ્દીન મલિક, ખત્રી મોહમ્મદ અલી મયુદ્દીનની સાયકલ ઇનામ આપવામાં આવી હતી. જ્યારે આલિમ ક્લાસમાં અબ્દાલ સાકિબભાઈ સૈયદભાઈ, મિર્ઝા સૈફ મોહસિનભાઈ પઠાણ, નૂર અશરફ મોહસિની, મૌલાના સદા મંસૂરી તરફથી ત્રણ બાળકોને સ્ટીલ તિજોરી આપવામાં આવી હતી. જ્યારે અમાપારા ફૈઝ ઇમરામ ઘાચીત અન્ય બે તથા મદની કાયદા અસવાન ફિરોજભાઈ થીમવાલા તેમજ અન્ય બે બાળકોને પણ સૈયદ સાદાત અને મહાનુભાવોના હસ્તે ટોપ ટેન બાળકો સહિત તમામને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. જ્યારે કે મંસૂરી સમાજની ત્રણ દીકરીઓ ગોલ્ડ મેડાલિસ્ટ પાસ થતા તેઓને પણ ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ગુલશને મદીના એરેબિક એકેડેમીના પ્રમુખ વકીલ સબીરભાઈ તથા મકબુલ મુલ્લા વગેરે ટ્રસ્ટી મંડળના ટ્રસ્ટીઓ અને મોહલ્લાની નવજવાન કમિટીએ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. ફઝલ રઝા ખત્રી, GUJARAT ADBHUT NEWS Gujarati, Dabhoi.
अल्हम्दुलिल्लाह, आज अभी इस वक्त गुलशन मदीना अरबिक एकेडमी के बच्चों का जो सालाना इनामी जलसा हुआ, जिसमें बच्चों ने बड़ी कामयाबी हासिल की, पोजीशन हासिल किया, उनको बड़ी शख्सियतों के हाथों से इनाम दिया गया। अल्हम्दुलिल्लाह, ये गुलशन मदीना अरबिक एकेडमी एक जून से शुरू हुआ, जिसमें नाजरा से लेकर हिफ्ज़ क़िराअत और आलिम क्लास की तालीम हो रही है। अल्हम्दुलिल्लाह, ये स्मार्ट टेक्नोलॉजी के साथ दीन की तालीम और दुनियावी तालीम पहुंचाने की कोशिश कर रहा है। ये काजीवाड़ा मस्जिद जिसके ज़ेर साया इदारा चल रहा है और गुलशन मदीना अरबिक एकेडमी मैनेजमेंट खूब मेहनत, कोशिश और काविशें कर रहा है, जिसका खुला सबूत ये आज का जलसा और आज की ये महफिल है कि बड़ी तादाद में डभोई के लोग यहाँ हाजिर हुए। हम सब के शुक्रगुज़ार हैं और साथ ही साथ यही है कि यहाँ जिसने मदद की है, पुलिस डिपार्टमेंट से लेकर जिन भी हजरात ने, हम सभी के शुक्रगुजार हैं। अल्लाह ताला सबको इसका बदला अता फरमाए। अस्सलामु अलैकुम।